ઓમ શ્રી પરમાત્મને નમઃ. ભગવાન આગલા શ્લોકમાં કહે છે કે તું અભ્યાસરૂપ યોગ દ્વારા મને પામવાની ઈચ્છા કર. સમત્વમ યોગ ઉચ્યતે. આજના શ્લોકમાં સાંભળીશું કે ભગવાન જો એ અભ્યાસરૂપ યોગનું પણ તને સામર્થ્ય નથી તો તારે શું કરવું જોઈએ, એના વિશે ચર્ચા આ શ્લોકમાં કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. આજનો શ્લોક છે shreemad bhagvad geeta અધ્યાય 12મો ભક્તિ યોગનો શ્લોક ક્રમાંક 10. શ્રી ભગવાન ઉવાચ અભ્યાસેપ્ય સમર્થોસી મત્કર્મ પરમો ભવ મદર્થમપि કર્માણિ કુર્વન સિદ્ધિમવાપ્સ્યસી. ભગવાન અર્જુનને કહે છે, જો તું ઉપર જણાવેલ અભ્યાસમાં પણ અસમર્થ છે તો કેવળ મારે અર્થે કર્મ કરવાને જ પરાયણ થા. ભગવાન કહે છે કે મારે અર્થે પરાયણ કર્મ કરવાનું પરાયણ એટલે કે સ્વાર્થ છોડીને તથા પરમેશ્વરને જ પરમ આશ્રય અને પરમ ગતિ માનીને નિષ્કામ પ્રેમ ભાવે સતીઓમાં ઉત્તમ પતિવ્રતા નારીની પેઠે મન, વાણી અને શરીર દ્વારા પરમેશ્વરને અર્થે જ દાન, યજ્ઞ, જપ, તપ આદિ જે સંપૂર્ણ કર્તવ્ય કર્મોને કરવાનું નામ છે ભગવદર્થ કર્મ કરવાને પરાયણ થવું. તો ભગવાન કહે છે કે મારે અર્થે કર્મોને કરતો રહીને પણ તું મારી પ્રાપ્તિરૂપી સિદ્ધિને જ પામીશ. અહીં ભગવાને કીધું છે કે સઘળા કર્મો મારે અર્થે કર. તો કયા કયા કર્મો? તો વર્ણાશ્રમ અનુસાર શરીર નિર્વાહ કમાવાનું હોય કે પછી જે આજીવિકા છે એના સંબંધી જે લૌકિક છે, તેમજ આધ્યાત્મિક માર્ગમાં આપણે જે કાર્ય કરીએ છીએ, ભજન, ધ્યાન, નામ જપ વગેરે જે પણ કર્મ કરીએ છીએ તેનો ઉદ્દેશ્ય સાંસારિક ભોગ અને સંગ્રહ ન હોય ને બસ એકમાત્ર ભગવાનની પ્રાપ્તિનો જ હોય ને, તો એ કર્મો ભગવાનની પ્રાપ્તિ માટે અને ભગવાનની આજ્ઞા અનુસાર કરવામાં આવે ને તેને કહેવાય છે મત કર્મ. અને જે સાધકો આવી રીતે કર્મ કરવાને પરાયણ હોય છે તેને કહેવાય છે મત કર્મ પરમ. જેવી રીતે આપણે પૈસા કમાવા માટે, એને ભેગા કરવા માટે આપણે જેમ જેમ ધન પ્રાપ્ત કરીએ છીએ, પૈસા ભેગા કરીએ છીએ, તેમ તેમ આપણને મનમાં ધનનો લોભ, પૈસાનો લોભ વધતો જાય છે અને કર્મ કરવા માટે આપણને ઉત્સાહ વધે છે કે હું આ કરી લઉં, હું આટલા બધા પૈસા ભેગા કરી લઉં.
એવી જ રીતે જે સાધક હોય છે તે જ્યારે ભગવાનને માટે જ બધા કર્મો કરે છે ત્યારે તેના મનમાં પણ ભગવાનની પ્રાપ્તિની ઉત્કંઠા જાગે છે અને સાધના કરવાનો ઉત્સાહ વધી જાય છે. જેવી રીતે લોભીને પૈસાનો લોભ જાગે છે ને, કે હું રાત દિવસ ભેગા કરીને હું આટલા કમાઈ લઉં, આટલા ઢગલો કરી દઉં, આટલું કરી દઉં, તો એવી જ રીતે સાધકને પણ એમ થાય છે કે હું આટલું બધું નામ જપ કરી લઉં અને ભગવાનને પ્રાપ્ત કરી લઉં, સાધના કરી લઉં, ગ્રંથો વાંચી લઉં. અને જ્યારે આપણો ઉદ્દેશ્ય એક હોય કે આપણને ભગવાનની પ્રાપ્તિ કરવી છે, હે ભગવાન મને તારા દર્શન કરવા છે, રોજ રાતે આ પ્રાર્થના કરીને સૂઈ જવાનું, મારે તારા દર્શન કરવા છે, તો ભગવાન પણ પોતાની પ્રાપ્તિ કરાવી જ લે છે. કહેવાય છે ને કે આ યુનિવર્સ જે બ્રહ્માંડ છે, સમસ્ત પ્રકૃતિ છે, તમે જે ઈચ્છા કરો, પ્રબળ ઈચ્છા, અને એ જ રીતે એ આખી પ્રકૃતિ બ્રહ્માંડ તમારી એ ઈચ્છાને પૂરી કરવા માટે એકત્ર થઈ જાય છે, કામ કરવા લાગી જાય છે. સાધક જ્યારે બધા જ કાર્યો ભગવાનની પ્રાપ્તિ માટે કરે છે ત્યારે એનું મન, બુદ્ધિ, સામર્થ્ય, સમય બધું ભગવાનની પ્રાપ્તિ માટે જ અર્પણ કરી દીધેલા હોય છે. એ સિવાય તે બીજું કરી પણ શું શકે છે? ભગવાન પણ એ સાધક પાસે એનાથી વધારે અપેક્ષા પણ રાખતા નથી અને તેને પોતાની પ્રાપ્તિ કરાવી દે છે. એટલા કરુણામયી, એટલા દયાળુ છે ભગવાન. આ પરથી આપણને શીખવાનું મળે છે કે ભગવાન કોઈ વસ્તુના ભૂખ્યા નથી, કોઈ ધનના લોભિયા નથી ભગવાન. ભગવાન તો બસ ભાવના ભૂખ્યા છે. તમારો ભાવ જ ભગવાન ધારણ કરે છે અને તમને ભગવાનની પ્રાપ્તિ કરાવી દે છે. ભગવાન કહે છે કે અભ્યાસ કરવા કરતાં પણ કોઈ પણ કર્મ કરીએ છીએ તે આપણે ભગવાનને અર્પણ કરી દઈએ ને એ બહુ સરળ છે અને એનાથી ભગવાન જલ્દી પ્રસન્ન થાય છે. તમારી પાસે જ્ઞાન છે કે તમે ઘણા બધા ભણેલા છો, એનો કોઈ જ અર્થ નથી, પણ તમે ભગવાનને અર્પણ કરતાં આવડી ગયું, સમર્પણ કરતાં આવડી ગયું, તો ભગવાનને તમારી પાસે આવવું પડે છે, ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે. અને કહેવાય છે કે પોતાના માટે કર્મ કર્યું ને કે અને હું કરું હું કરું કરે ને, તો એ મનુષ્ય બંધનમાં પડે છે, એ કર્મ એને ભોગવવું પડે છે, સારું નરસું બંને. અને જ્યારે બધા જ કર્મો ભગવાનને અર્પણ કરી દેવામાં આવે છે ત્યારે ભગવાનને પ્રાપ્ત થઈ જાય છે એ સાધક. આમ ભગવાનનું કહેવું છે. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.